નમસ્કાર મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરવાની છે. પ્રકરણ નંબર અગિયાર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એને ઇંગ્લિશમાં The Human Eye and the Colourful World કહેવામાં આવે છે. તો શરૂઆત કરીએ. માનવ આંખ પ્રકાશનો ઉપયોગ કરે છે અને આપણી આસપાસની વસ્તુઓને જોવા માટે આપણને સમર્થ બનાવે છે. તેની રચનામાં એક લેન્સ હોય છે. તો માનવ આંખ કોઈપણ વસ્તુને જોવા માટે પ્રકાશનો ઉપયોગ કરે છે. જો પ્રકાશ હોય તો જ આપણે તે વસ્તુને જોઈ શકીએ છીએ. અંધારામાં વસ્તુને જોઈ શકતા નથી. તો માનવ આંખ પ્રકાશનો ઉપયોગ કરે છે અને આપણી આસપાસની વસ્તુઓને જોવા માટે આપણને સમર્થ બનાવે છે અને તેની રચનામાં એક લેન્સ હોય છે. તો આજનો આપણો પ્રશ્ન છે, માનવ આંખની રચના આકૃતિ સહિત સમજાવો. તો તમે અગિયાર પોઈન્ટ વનમાં માનવ આંખની રચના આકૃતિ સહિત સમજાવવાની છે. તો આજે આપણે એનો અભ્યાસ કરવાનો છે. તો અગિયાર પોઈન્ટ વનમાં માનવ આંખ, ઇંગ્લિશમાં the human આઈ કહેવામાં આવે છે. માનવ આંખ એક અત્યંત મૂલ્યવાન અને સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. તો માનવ આંખ એક મહત્ત્વનું આપણને કુદરતી તરફથી મળેલ મૂલ્યવાન અને સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. તે આપણને આપણી આસપાસની અદ્ભુત દુનિયા અને વિવિધ રંગો જોવા માટે મદદરૂપ થાય છે. તો આંખ દ્વારા જ આપણે આપણી આસપાસની અદ્ભુત દુનિયાને નિહાળી શકીએ છીએ. વિવિધ રંગો જોવા માટે પણ આપણને મદદરૂપ થાય છે. આંખો બંધ કરીને આપણે વસ્તુઓને તેમના ગંધ, સ્વાદ, તેનાથી ઉત્પન્ન થતા અવાજ કે સ્પર્શ દ્વારા કેટલાક અંશે ઓળખી શકીએ છીએ. જો આપણે આંખો બંધ કરીને આપણે વસ્તુઓને ગંધ પરથી, સ્વાદ પરથી કે આજુબાજુથી ઉત્પન્ન થતા અવાજથી કે સ્પર્શ દ્વારા અમુક વસ્તુને અમુક અંશે ઓળખી શકીએ છીએ. તેમ છતાં બંધ આંખે રંગોની ઓળખ કરવા અશક્ય છે. જો રંગોની આપણે ઓળખ કરવી હોય તો બંધ આંખે ઓળખ થઈ શકતી નથી.
આમ બધી જ જ્ઞાનેન્દ્રિયો પૈકી માનવ આંખ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી જ આપણે આપણી આસપાસની સુંદર રંગબેરંગી દુનિયા જોઈ શકીએ છીએ. તો બધી જ જ્ઞાનેન્દ્રિયોમાંથી માનવ આંખનું ખૂબ જ મહત્ત્વપૂર્ણ મહત્ત્વ છે, કારણ કે તેનાથી જ આપણે આસપાસની સુંદર રંગબેરંગી દુનિયાને નિહાળી શકીએ છીએ. આપણને કુદરત સોરી આપણને કુદરત તરફથી પાંચ જ્ઞાનેન્દ્રિયો મળેલી છે. એક તો આંખ, બીજા નંબરની સોરી એક તો આંખ, કાન, નાક, જીભ અને ચામડી, આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. એમાંથી સૌથી વધારે મહત્ત્વની જો કોઈ જ્ઞાનેન્દ્રિય હોય તો તે આંખ છે. માનવ આંખની આકૃતિ તમે જોઈ શકો છો. આ નેત્રમણિ છે, એને સ્ફટિકમય લેન્સ પણ કહેવામાં આવે છે. આ તલરસ, કીકી, કનિનિકા, પારદર્શક પટલ. પાર પારદર્શક પટલને ઇંગ્લિશમાં કોર્નિયા કહેવામાં આવે છે. પછી આ કાચરસ છે, આ દ્રષ્ટિચેતા, આ નેત્રપટલ એટલે કે રેટિના અને આ સિલિયરી સ્નાયુઓ. માનવ આંખ એક કેમેરા જેવી છે. તેનું લેન્સ તંત્ર રેટિના એટલે કે નેત્રપટલ તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડદા પર પ્રતિબિંબ રચે છે. તો માનવ એક કેમેરા જેવી છે, તેનું લેન્સ તંત્ર નેત્રપટલ તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડદા પર પ્રતિબિંબ રચે છે. પ્રકાશ કોર્નિયા તરીકે ઓળખાતા એક પાતળા પડદા જેવા પારદર્શક પટલમાંથી પ્રવેશે છે. તો માનવ આંખ એક કેમેરા જેવી રચના છે. તેનું લેન્સ તંત્ર નેત્રપટલ તરીકે ઓળખાતા પ્રકાશ સંવેદી પડદા પર પ્રતિબિંબ રચે છે અને પ્રકાશ કોર્નિયા તરીકે ઓળખાતા એક પાતળા પડદા જેવા પારદર્શક પટલમાંથી પ્રવેશે. આ નીચે તમે જોઈ શકો છો પારદર્શક પટલ. પારદર્શક પટલને ઇંગ્લિશમાં કોર્નિયા કહેવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આંખના ડોળાનો આગળનો ભાગ પારદર્શક ભાગ ઉપસી આવે છે. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આંખના ડોળાનો આગળનો ભાગ પારદર્શક ભાગ ઉપસી આવે છે. આંખનો ડોળો લગભગ ગોળાકાર છે. તો જે આ આંખનો ડોળો છે એ લગભગ કેવો છે? ગોળાકાર છે. આંખના ડોળાને ઇંગ્લિશમાં આઈ બોલ કહેવામાં આવે છે. તેનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે. તો આંખના ડોળાનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર જેવો છે.
આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટાભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી પર થાય છે. તો આપણે જોયું કે આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટાભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી પર થાય છે. સ્ફટિકમય લેન્સ એટલે કે નેત્રમણિ. નેત્રમણિ વિવિધ અંતરે રહેલી વસ્તુઓના પ્રતિબિંબને નેત્રપટલ પર કેન્દ્રિત કરવા માટે કેન્દ્ર લંબાઈમાં માત્ર સૂક્ષ્મ ફેરફાર જ કરે છે. નેત્રમણિને સ્ફટિકમય લેન્સ પણ કહેવામાં આવે છે. તો સ્ફટિકમય લેન્સ વિવિધ અંતરે રહેલી વસ્તુઓના પ્રતિબિંબને નેત્રપટલ પર કેન્દ્રિત કરવા માટે કેન્દ્ર લંબાઈમાં માત્ર સૂક્ષ્મ ફેરફાર જ કરે છે. પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા, કનિનિકાને ઇંગ્લિશમાં આઈરિસ કહેવામાં આવે છે. તો પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા નામની રચના જોવા મળે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા નામની રચના જોવા મળે છે. કનિનિકા ઘેરો સ્નાયુમય પડદો છે જે કીકીનું કદ નાનું મોટું કરે છે. કીકીને ઇંગ્લિશમાં પ્યુપિલ કહેવામાં આવે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે કનિનિકા ઘેરો સ્નાયુમય પડદો છે જે કીકીનું કદ નાનું મોટું કરે છે. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રા એટલે કે જથ્થાનું નિયંત્રણ કરે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરે છે એટલે કે કંટ્રોલ કરે છે. આંખનો લેન્સ નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. તો આંખનો લેન્સ નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. નેત્રપટલ એ અત્યંત નાજુક પડદો છે જે વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો ધરાવે છે. રોશની એટલે કે પ્રકાશની હાજરીથી આ પ્રકાશ સંવેદી કોષો સક્રિય બને છે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે. આ વિદ્યુત સંદેશા પ્રકાશીય ચેતા મારફતે મગજને પહોંચાડે છે. મગજ આ સંદેશાઓનું અર્થઘટન કરે છે અને છેવટે આપણે વસ્તુને જેવી છે તેવી જોઈ શકીએ છીએ.
આકૃતિમાં તમે જોઈ શકો છો, નેત્રપટલ એ અત્યંત નાજુક પડદો છે અને જે વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો ધરાવે છે. પ્રકાશની હાજરીથી આ પ્રકાશ સંવેદી કોષો સક્રિય બને છે અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે અને આ વિદ્યુત સંદેશા પ્રકાશીય ચેતા એટલે કે આ દ્રષ્ટિ ચેતા મારફતે મગજને પહોંચાડે છે અને મગજ આ સંદેશાઓનું અર્થઘટન કરે છે અને છેવટે આપણે વસ્તુને જેવી છે તેવી જોઈ શકીએ છીએ. તો આજનો આપણો જે પ્રશ્ન હતો, માનવ આંખની રચના આકૃતિ સહિત સમજાવો, તો અહીં આપણો પ્રશ્ન પૂરો થાય છે. છતાં આપણે આંખ વિશે થોડું વધારે જાણવું છે, તો એના વિશે થોડું જાણી લઈએ. આંખની રચનામાં કોઈપણ ભાગમાં ઈજા થવાથી કે યોગ્ય કાર્ય ન કરી શકવાથી જોવાની ક્ષમતામાં અસરકારક ઘટાડો થાય છે. જો આંખની રચનામાં કોઈ ભાગમાં આપણને ઈજા થઈ કોઈ કારણસર, તો જોવાની ક્ષમતામાં આપણને અસરકારક ઘટાડો થાય છે, સારી રીતે આપણે જોઈ શકતા નથી. ઉદાહરણ તરીકે પ્રકાશના વહન સાથે સંકળાયેલ કોઈપણ ભાગો જેવા કે પારદર્શક પટલ, કીકી, નેત્રમણિ એટલે લેન્સ, જલીય દ્રવ્ય અને કાચરસ અથવા પ્રકાશનું વિદ્યુત સંકેતોમાં રૂપાંતર કરતા નેત્રપટલ અથવા આ સંકેતોને મગજ તરફ મોકલતી દ્રષ્ટિ ચેતાને નુકસાન થાય તો દ્રષ્ટિમાં ખોડ આવે છે. તો આંખના આપણે વગેરે ભાગો જોઈ ગયા. જો આ ભાગોની અંદર કોઈ કારણસર જો નુકસાન થાય તો દ્રષ્ટિમાં આપણને ખોડ આવે છે. જ્યારે તમે વધુ પ્રકાશમાંથી ઝાંખા પ્રકાશવાળા ઓરડામાં પ્રવેશો ત્યારે શરૂઆતમાં થોડો સમય ઓરડામાંની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી. તો જ્યારે આપણે વધુ પ્રકાશમાંથી ઝાંખા પ્રકાશવાળા ઓરડામાં પ્રવેશ કરીએ છીએ ત્યારે ઓરડામાંની વસ્તુઓ આપણને સ્પષ્ટ દેખાતી નથી. થોડા સમય પછી તમે ઓછા પ્રકાશિત ઓરડામાંની વસ્તુઓને જોઈ શકો છો. થોડા સમય પછી આપણને ઓછા એટલે સોરી ઓછા પ્રકાશિત ઓરડામાંની વસ્તુઓ સ્પષ્ટ દેખાય છે. આંખની કીકી એક પરિવર્તનશીલ છિદ્ર તરીકે વર્તે છે, જેનું કદ કનિનિકા, આપણે આકૃતિમાં જોઈ ગયા કનિનિકા, એને ઇંગ્લિશમાં આયરિસ આયરિસ કહેવામાં આવે છે. તો આંખની કીકી એક પરિવર્તનશીલ છિદ્ર તરીકે વર્તે છે, જેનું કદ કનિનિકાની મદદથી બદલી શકાય છે. જ્યારે પ્રકાશ ખૂબ તેજસ્વી હોય છે ત્યારે કનિનિકા કીકીને સંકોચે છે અને કીકી આંખમાં ઓછો પ્રકાશ પ્રવેશવા દે છે, પરંતુ ઝાંખા પ્રકાશમાં કનિનિકા વડે કીકી વિસ્તરણ પામે છે, જેથી આંખમાં વધારે પ્રકાશ પ્રવેશે છે. આમ કનિનિકા વિશ્રાંત થઈને કીકીને સંપૂર્ણપણે ખોલે છે.